કારણ કે હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને હું મારી મોજ મોજ કરવા જાઉં છું આ ખર્ચા તમે કરો છો આનંદ હું લૂંટીને મારી બેટરી ચાર્જિંગ થઈ જાય તમને ગમે કે કે ગંગાજીમાં લે એટલે પાપ બળી જાય તો ગંગાજીના કાંઠે રહેતા રોજ ની ધૂપગા દેતા હોય એમ બળી જાય એટલે આ બધું મન મનાવાની વાતો છે આ બધી કરમ ની કરે ને કરમ આમ કરમ આમ ને ફલાણો આ ભક્તિ કરે એવડે દુઃખી છે પૂછ મારે એવડે સુખી છે લ્યો શું કર્મ કરે અટપટું છે આ હિમ સમજાય એવું નથી આ ભાઈ બધા વાત કરે ભાવ ની વાતો કરે ઓલા ભાવ માં આમ ને ઓલા ભાવ હવે કાયલ ખબર નથી શું ભવની ની મળ્યો એ ભવ શું થઈ લો શું આ ભાવ ઘટે કઈ હે આપણા ગઢે હોની નોટ નતી ભાળી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જાઉં બધા રોવે જ છે ધાબુ ફરવું છે કે સૂટા નથી બીજા પાસે જાય કે ડોબુ વિયાણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે હોવ તેડી ગયા વેવાય મોકલતા નથી બીજા પાસે જાય કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી તો આપણે આપણે ક્યાં રોવું આખી દુનિયા રો જ છે અરે મારા નાથ મારે જરૂર છે તો બાપુ દાસી જીવન રોવે મીરા રોવે જેઠીરામ રોવે હે દિનબંધુ દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર તારી અમે જીવન ઓળખોળ બાપુ એક રામાયણ નું પાત્ર સબરી તમે જોવો તો ખરા એક ભીલ ની દીકરી એનો ગુરુ માતંગ ઋષિ એક ભીલની દીકરી જેને માણ નો અનુભવ નથી ગામનો એના ગુરુ એ કીધું કે બેટા એ બેહી જા વેલો મોડો રામ આવશે તારો ઉધાર થાય આ એક જ શબ્દ પકડીને બાપુ બેહી ગઈ મા બાપ પરજા નથી કરતી શું ગુરુ કેય કરવાના હતા હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને ભલામણ મારી આ એક જ ભલામણ કે તમે વાપરો ખાઓ પીવો મોજ કરો બાકી રોટલા બે ટાઈમ જિંદગી બસ મારી આ એક જ આ તમે માંડવા નો નાખો એમ નથી કહેતો કે કથા એવું કરાવો આ મંદિર બંધાવો મૂર્તિઓ કરાવો ને ગાયું ગાયું ને ખડ નાખો એ ગાયો છે ને ભગવાને મોકલી છે ને ખડ ની વ્યવસ્થા કરી દઈશી આપણે આપણે મરી દેતી ગાયું શું થાય આ ગાયું જે કપાવા જાય છે ને એ બંધ કરાવો ખડ જ નીર્યું છે જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે તમારો અને મારો માના ઉદરમાં વિકાસ થતો હોય જન્મ થયા પેલા બધી વ્યવસ્થા હોય છે દૂધ ની વ્યવસ્થા કરી દે પથારી ની વ્યવસ્થા કરી દે લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે અને હા ઠેસી હો વર્ષ જીવો અને મરી જાવ ને એ મરી ગયા પેલા લાકડા તૈયાર છે ઉપાડનારા તૈયાર છે ગોઠવનારા તૈયાર છે દિવાળી મૂકનારાય તૈયાર છે ઘોકા મારનારા તૈયાર છે પેલી ને બે તૈયારી હશે તો વટલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું કરું હું કરું આમાં જેટલા કહેતા છે આ એમ કર્યું હું તો એમ કહું છું કે આવા આવું આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો ન દો કઈ નહીં પણ નડો નહીં તોય ભજન થઈ જાય અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં ક્યારેક નીકળું ને અત્યારે હાજર આય તો આમ બજારમાં કૂતરા હોતા હોય ને તો મને એમ થાય આમને નિરાયત નથી હે એ આપણે રાહ થી ખવડાવવું પડે એને છે હાથ પણ કસ ઘસાટ હું હોય એવા છોકરો પણ ચૂંટણી લડવી છે ને સન્માન ન એ બધું જોવે છે ને ખોરાક હવા પાણી ટાઈટ તડકો બધું આપણને જેમ છે ને એમ જ છે ચોરાસી લાખ યોની છે એવું કે છે ચોરાસી લાખ માં રૂપિયા હાટું માયા હાટું બસોડા ભરતો હોય માણસ એક જ કોઈ જેવું બસોડા ભરતો હોય મને બતાવો અને કોઈ જીવ જો ભીખો રહેતો હોય તો મને કયો અને માણા નું ભરાતું હોય મને કહો આપણા જેમ જ નથી આપણે આપણે જેમ બચાવતો હોય જ છે એનું લાલન પાલન એ કરે છે બચાવ હોય ત્યાં સુધી ખવડાવે પીવરાવે એને પાંખું આવે ને ઉડી જાય પછી કે તું તાર રસ્તે હું મારો રસ્તે હવે આપણે ચાર ચાર પેઠીઓ થઈ હોય તો ચાવીઓના જોડા ભરાવ્યા હોય હવે ગુડો ને રોટલો ખાવો હોય તો હવે હું ચાવ્યું ને અરે રાખીને કામ છે પણ નથી સૂટતું નથી શું કરવું ભજન છે ને ભજન જ્યાં જ્યાં ભજન બન્યા ને બાપુ અહીંયા વાતું પડી છે એમના ભજન બને નહીં કોઈ દી અને જો બનતા હોત ને તો આપણે તમને જો કે ખબર છે બધાને ઓલું આપણે નહોતું જાગરે રે માલણ જાગ જીન પાકાન કરો એને સાંભળાતું તું ને અત્યારે સાંભળાય છે એ આપણું બનાવેલું હતું અને આ વાણી બાપુ છે ને હજારો વર્ષથી હાલી આવો પછી બે લાખ નો કલાકાર હોય તોય ભલે મારા જેવો હોય તોય ભલે આ બાબુ અભાવો નથી આવતો શું કામ આ છે છે આ નથી નથી સોખે સોખું એટલે આવતો હજારો વર્ષથી વાણી આવે પણ બાપુ તમને હજી એમ થાય કે હજી હાં હજી હાં હજી હાં આનો અભાવો ન આવવાનું કારણ શું છે આ સત્ય છે એટલે હાલે છે નગર આ બાપુ આધુનિક યુગ છે આ વિજ્ઞાન યુગ છે આ દુનિયા નો હાલવા દે પણ ભજન મેં કીધું એમ હમજી હકાય એવી બાબત નથી એના માટે સદગુરુ હું તમને એક દાખલો આપું કે ભોળાનાથનો દીકરો ગણપતિ અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાઈપું આખી દુનિયાને ખબર છે બધા જાણે છે અને પછી કે હાથીનું લગાડ્યું આપણે ફોટામ જોઈએ મૂર્તિમાં જોઈએ હાથીનું હોય ને ગણપતિની માથું તો હું એમ કહું છું બોલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય હાથીનું હું કામ લગાડ્યું હોય છે વિચારવા જેવું ને લાગતું અને માણાના શરીર શરીર હાથી નું માછું ફિટ થાય તમને જેમ લાગે પણ સે હાચું આપણી બુદ્ધિ ના ચકડા નથી સમજાતું જે કાપ્યું હોય જ પડ્યું હોય તો હાથી જો સોટાડી શકતો હોય ભોળો ના તો પડ્યું હોય નો સોટાડી શકે આપડી સમજણ ઘટે છે રામ અને આ સમજવા માટે સદગુરુ ની જરૂર પડે હું તો આવા આવા પ્રશ્નો તો બાબુ હારા હારા હું અમુક સાધુ ભેગો બેહું ને હું તો કેટલાય સાથુ કુમરે નાખી દઉં કે બાબુ આ મને નથી સમજાતું આનું આમ તો તો ખબર મને હું તો આમ હળો હળો કોઈ ન હોય ને તારે આ એમનું નાક જાય એટલે એકલા બેઠા હોય ને તારે એમ કઉ બાપુ આમાં સારું મને થોડુંક મૂસવે છે બી કે જે હોય તું તારું કહીને શું આ કાદો ઉખાડીને તારું કામ છે તો એ આપણને ખબર પડે કે તમે જાણો છો ઘણું અરે રામ ઢીંગો હાલે અત્યારે ભક્તિ નું છે ને ઓલી વાવણી કરે ને વાવણી ત્રણ પ્રકારની વાવણી થાય ઊંડું જાય તો ન ઉગે ઉપર પીડ્યું હોય તો ન ઉગે બરોબર પીડ્યું હોય ઉગે ખેડુ હોય ને ખબર હોય તો અમુક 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 સાધુભાઈ આપણે છે ને હજી આપણે હજી જઈને બેઠા ન હોય ને ત્યાં તો વાર્તા એવું મટે કરવો કૃષ્ણ આમ ને રામ આમ ને રામાયણ આમ પૂછડું આમ ઢોકળું આમ આપણે થાય કે ઉપર પીડ્યું ઉગે નહીં અને અમુક બાપુને આપણે એમ કહે કે બાપુ આ એક પ્રશ્ન મૂંજવાય કહો ને કે ભાઈ આ બધી ગહન વાતું તમને ન ખબર પડે પછી મને ખબર પડે કે ગામનું ઊંડું જોયું થાય નવ કે તમે જોવો તો અત્યારે બાપુ બોલે તો કોઈ વારો નથી આવવા દેતો મને તો એટલી ખબર પડે કે માં માને બાપને જાળવી લ્યો બાકી બધું ગાડું હાલવાનું છે આપણે કંઈ હાંકી છે એવો કોઈ વેમ છે નહીં અને એવો વેમ રાખવોય નહીં એટલા માટે આજે વાણી છે ને એ સવા ભગતની પીપળી જોયું હશે તમે બધા દર્શન કર્યા છે કોક દીક ન કર્યા હોય બધું જઈને કરજો સવા ભગત એ બાપુ એક પ્રજાપતિનો દીકરો કેવું ભજન કર્યું છે તમે આવીને જોવો તે તમને ખબર પડે આ ધર્મની ની ધજાયું બાપુ અને જો પોતાના રહી જાય અને એક વાણંદ દીકરી જબુ બાપુ કરી ગયા જુઓ તમે આ દાખલો રહ્યો આ પચાસ થી હાઠ વર વાત બહુ લાંબા વર નથી ભી ગયા ઈ બજાણા જેલમાં બાપુ માં બાબુ સવાર અમને પૂરે અને ઈ જબુ વાણી કરે કે ખૂટલ રે પોરો ને વધ્યો ખેદ દુનિયા બતાવે ડારો મારા નાથ આ ભજનના માર્ગે ચડ્યા ઈ અમારો ગુનો नरસીનું કામ કર્યું મીરાનું કામ કર્યું ને જો આજ મારો નાથ ન આવે જો તો તમને મને આ દુનિયા જીવવા દે હે દે બાપુ હળાહળ કળયુગમાં બજાણાની જેલના તાળા તોડ્યા તોડ્યાતા બાપુ આ સવા ભગત આ તમે જુઓ તો 50 વર્ષની વાત હળાહળ કળયુગમાં આ આપણે ભરોહો નથી એ તો પછી હાંકડીમાં આવી પછી હનુમાન ચાલીસા ચાલુ કરી હનુમાન ને ખબર હોય ત્યાં દીકરા કરતા હોય તો પણ જે કરો એ ઘડી હાથી ઘડી હાથી મેરીયાદ કઈ કરી લેજો કારણ કે જીવનના બાપુ કોઈ ભરોસા નથી મોત આવવાનું છે અને મોત થી બાપુ રોવાય નહીં ડરાય નહીં મૂકવાનો છે ને શું કામ હોય એટલે જ્યાં સુધી જીવવાનું હોય ત્યાં સુધી આનંદ કરી લેવાય મોજ કરી લેવાય આવા ભજન ભાવ હોય ને આપણે પૈસા પૈસા નો નાખી નાખનારા ઘણા છે આપણે આનંદ કરી લેવાય ભજન માં મજા આવી અને બે શબ્દ બાબુ જીવનમાં ઉતરી જાય ને તો આ કામ માં જયારે આવે ઇસ્પિર નો હોય તેથી જ પંચર પડે આ કઈ સાંભળેલું હોય તો કોઈક થી કામ આવે